ઔરંગઝેબ નામના રાજા, મુગલના બાદશાહ આવ્યા અને અનેક અનેક પ્રકોપ, અનેક અનેક આક્રમણો એને વ્રજ પર કર્યા. હજી સુધી સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિને મનમાં એવું છે કે પ્રભુ ઔરંગઝેબના ડરના કારણે જતીપુરાથી વ્રજ પધાર્યા, જતીપુરાથી મેવાડ પધાર્યા. પણ આ વાત તદ્દન ખોટી છે. અરે ભાઈ, પ્રભુને કોનો ભય? ભાગવતજી કહે છે, યદ બિભેતિ સ્વયં ભયમ, જેનાથી સ્વયં મૃત્યુ ડરે છે, જેનાથી સ્વયં ભય ડરે છે, એને ડરાવવાળું બીજું કોણ હોઈ શકે? ઔરંગઝેબ શું, ઔરંગઝેબની આખી સલ્તનત પણ લાગી જાય તો શ્રીનાથજીનું બાલ પણ વાંકું નહીં કરી શકે. પણ આના પાછળનું સાચું કારણ શું હતું એ આપ બધાને હવે કહું. એક બહુ દુઃખદ ઘટના વ્રજમાં ઘટી આજથી 300 વર્ષ પહેલા. એક વલ્લભકુલ હતા, તિલકાયત મહારાજ હતા. એ સમયમાં હવે તમને બધાને ખબર છે, ગિરિરાજજી રોજ તલભર ઘટે છે. હા કે ના બોલો તો કંઈ ખબર પડે. તો ગિરિરાજજી ઘટતા જાય છે. તો હવે શું થયું છે કે ગિરિરાજજીનું જે સ્વરૂપ છે એ પરફેક્ટ ગોળ નથી. એ જાણે આમ ગોલ હોય, પછી અમુક ભાગમાં જમીનમાં લીન થઈ ગયું છે અને પછી ફરીથી ઉપર આવ્યું છે. જમીનમાં જે લીન થઈ ગયું હોય એ ભાગ છે દાન ઘાટીનો ભાગ. બધા ગયા હશો દાન ઘાટીમાં. તો વ્રજવાસીઓએ એવું નક્કી કર્યું કે આ ભાગ અંદર લીન થઈ ગયું છે, તેથી આની ઉપરથી હવે અમે એક રોડ બનાવીશું. તિલકાયત મહારાજે આ વાતનો બહુ વિરોધ કર્યો છે. કાંઈ પણ થઈ જાય પણ ગિરિરાજજી ઉપર હું રોડ તો કદી નહીં બનવા દઉં, કોઈ હિસાબે નહીં બનવા દઉં. ગામના વ્રજવાસીઓએ બહુ પ્રયાસ કર્યા, કોઈ પણ પ્રમાણે આ મહારાજશ્રીને મનાવીએ, પણ મહારાજશ્રી કોઈ પણ હિસાબે માન્યા, ડગથી મગ નહીં થયા પોતાના ડિસિઝનમાં. શું કરીએ, શું કરીએ? વ્રજવાસીઓ ઉપદ્રવી તત્વો હતા એ સમયમાં વ્રજમાં. એ લોકોએ વિચાર્યું. હવે શું થયું કે આખું જે પબ્લિક સપોર્ટ હતું એ વલ્લભકુલ જોડે આવી ગયું. કારણ કે કોઈ પણ વ્રજવાસી એવું નહીં ઈચ્છશે કે ગિરિરાજજી ઉપરથી અમે જઈએ, ગિરિરાજજી ઉપર રોડ બને તો એમાંથી ઉપર જ વ્હીકલ જાય, એનાથી ઉપર જ બાઇક જાય, થોડું સારું લાગે. તો હંતાય મદ્રિડ બલા હરિદાસ વર્યો છે. તો વેણુગીતમાં શું કહ્યું છે? તો હરિદાસ વર્ય છે, એમની ઉપરથી આપણે કેવી રીતે જઈ શકીએ?